તો હાલો મિત્રો, Dharacooking ચેનલમાં આપનું બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મસાલા ભાત. તો તેમાં લીલી તુવેર, લીલા મરચાં, લીલા વટાણા, લીલા ટમેટા, લીલા ધાણા, લીલી ડુંગળી, વઘાર, આદુ લસણનો પેસ્ટ અને બટેકા. તો આપણે આજે બનાવીશું મસાલા ભાત. તો કઈ રીતે બને તેની રેસીપી અમે બાયોમાં લિંકમાં નાખી દઈશું. તો ચાલો આપણે બનાવીએ મસાલા ભાત. હવે ટમાટા કામ કાપવાનું કામ ચાલુ થઈ ગયું છે. બિપિનભાઈ બટેકા કાપી નાખ્યા છે અને આપણે વિશાલભાઈ તુર ફોલે છે. તો તમામ વસ્તુ કપલેટ મોળીને પછી આપણે મસાલા ભાત બનાવવાનું ચાલુ કરીશું. તો તમે વિડીયોમાં બન્યા રહો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. સચિનભાઈ ક્યારનો ચૂલો સળગાવે છે પણ એમનેથી કામ થતું નથી અને પોલીસની તૈયારી કરવાનું કહે છે, તો આ ચૂલો નથી સળગતો, એ પોલીસમાં કેમ લાગશે? તો થોડીક મહેનત લાગશે પોલીસમાં લાગવાની અને ચૂલો સળગાવવાની. તો તમે કમેન્ટ કરો કે આ ભાઈ હવે સળગી ગયો છે, હવે મોજમાં હવે લાગી જશે પોલીસમાં, હવે લાગી જશો તમે પોલીસમાં, પાકું ફાઇનલ. તો આપણે તુવેર ફોલવાનું કામ ચાલુ છે. બિપિનભાઈ આપણે ડુંગળી મોળે છે લીલી, અને ભાત આપણે ચડાવી દીધા છે પાકવા. તો કપલેટ ભાત થઈ જાય ત્યાં સુધી આપણે તેને રાખીશું. અને સચિનભાઈ ભાત છેડ્યો છે અને એવો વિચાર કરે છે કે પોલીસમાં ચારે લાગશું ને ચારે ખાઈશું, બધું એવું વિચાર કરે છે, પણ લગભગ તો લાગી જશે આ વર્ષે સચિનભાઈ. અને અમારા આ માણસ રહ્યો એ હાવ કામચોર છે, બધું ગોબરું ગોબરું કરી નાખે છે. તો વિડીયોમાં બન્યા રહો કે આપણે મસાલા ભાત કઈ રીતે બનાવીશું, અને વિડીયોને એન્ડ સુધી જોવો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હવે આપણે ભાત ચેક કરી લઈશું કે સારી રીતે પાકી ગયા છે કે નહીં. તો મિત્રો ભાત હવે દસ જ મિનિટમાં પાકી જશે. તો ભાત કમ્પ્લીટ કરીને પછી આપણે મસાલા ભાત બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક, શેર, કમેન્ટ કમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કર્યા વિના કોઈ મિત્રો જાતા નહીં. પણ ઝાડના પાંદડા લઈને આવ્યા છે ઘઉંના, તો અમને આ નથી ખબર પડતી તો આ પોલીસમાં કેમ પાસ થશે. જોવો મિત્રો, આ દેખાય તો શું લાયો? આ લસણની જગ્યાએ ઝાડના પાંદડા લઈને આવ્યો છે, પડખે છે લસણના પાંદડા, લેતા આવશે સચિનભાઈ, જાઓ.
અલા એ જ છે તારામાં.
ના ના, આ ઉપીનભાઈ જાય છે, જાઓ ઉપીનભાઈ તમે જાઓ.
હે મને દેખાડતો. વાહ સચિન વાહ.
આપણા વિશાલભાઈ લાકડા લઈને આવે તેની રાહ જોઈ રહ્યા છીએ. તો વિશાલભાઈ લાકડા લઈને બાઇક લઈને તો લાકડા લેવા જાય છે અમારા વિશાલભાઈ. તો લાકડા લઈને આવે છે વિશાલભાઈ અને બંધ પડી ગયું છે બાઇક. તો આવે પછી આપણે મસાલા ભાત બનાવવાનું ચાલુ કરીએ. તો વિશાલભાઈ આપણે લાકડા લઈને આવી ગયા છે. હાઈટ નથી થતી તો પણ બાઇક ચલાવે છે. અને અમારા સચિનભાઈ પેસ્ટ બનાવે છે, આદુ લસણ ધાણા નો પેસ્ટ બની રહ્યો છે. અને વિપિનભાઈ રાહ જોવે છે, બંગાવા ખાય છે કે ક્યારે બને અને ક્યારે અમે જમવી. અને અમારા વિશાલભાઈ આવી ગયા છે લાકડા લઈને. આ બાજુ છે. હવે આપણે ચાલુ કરી દઈશું. હા,
ચાર દીના લાકડા.
શું વઘાર. વઘારમાં આપણે આ છે પાન અને મરચાં સૂકા અને જીરું, લાકડા, લવિંગ, બાદિયા હવે નાખી દઈશું આપણે આમાં. તો તેલ કપલેટ આવી ગયું છે. નાખીશું લીલી ડુંગળી, તેને સારી રીતે પાકી જાય ત્યાં સુધી ફેરવશું આપણે. લીલી ડુંગળી બાદ હવે આપણે નાખીશું લીલા વટાણા, તેને પણ સારી રીતે શેકી લઈશું. તો તમે પણ મિત્રો મસાલા ભાત ક્યારે ઘરે બનાવ્યા હોય તો કમેન્ટ કરી દો વિડીયોમાં. તો હવે આપણે નાખીશું લીલા બટેકા. ત્યારબાદ હવે આપણે નાખી દઈશું લીલા મરચાં, એટલે સારી રીતે શેકી જાય. હવે આને પાકી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરીશું. તો મિત્રો તમે પણ હવે આ મસાલા ભાત કઈ રીતે બનાવવા તે રેસીપી શીખી જજો અને ઘરે પણ ટ્રાય કરજો અને કેવું લાગે છે તે કમેન્ટ કરજો વિડીયોમાં. અને ખાસ કરીને એક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો.
તો હવે આપણે નાખીશું લીલી તુવેર, તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. અને જ્યાં સુધી મરચાં, બટેકા અને આ તુવેર શેકાઈ ના જાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું આપણે સરખી રીતે, અને પાકી જાય ત્યાં સુધી તેને શેકાવા દઈશું. તો આપણે ટમાટા અને સારી રીતે એને શેકાવા દઈશું. તો મિત્રો, હવે આપણે નાખી દીધા છે ટમાટા અને તેને સારી રીતે શેકાઈ જાય ત્યાં સુધી તેને તેલમાં શેકાવા દઈશું. અને આવા નવા જ વિડીયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, Dhara_Cooking video. તમને ગુજરાતના તમામ વાનગીઓના વિડીયો તેમાં મળી રહેશે.
गिरीश का गाना सुनेगा?
કોણે છે ને કે મોઢું મોઢું થઈ ગયું હરખું મોઢું.
હવે આપણે નાખીશું આદુ લસણનો પેસ્ટ, તેને સારી રીતે હવે શેકાવા દઈશું.
અંદર જાય.
આદુ લસણનો પેસ્ટ નાખ્યા બાદ તેને સારી રીતે શેકાવા દઈશું. હવે હવે આપણે નાખીશું તેમાં મસાલો, મીઠું, હળદર અને ગરમ મસાલો, તે બધું આમાં મિક્સ છે. હવે આમાં નાખીશું આપણે મેગી મસાલો. હવે તેને સારી રીતે શેકી લઈશું, તેને સારી રીતે પકવી લઈશું. હવે જ્યાં સુધી પાકી જાય ત્યાં સુધી હવે તેને શેડવશું.
તો હવે આપણે મસાલો ને એવું કમ્પ્લીટ પાકી ગયું છે. તો હવે આપણે નાખીશું તેમાં ભાત. થોડુંક પાણી એડ કર્યા પછી આપણે ભાત નાખીશું અને મસાલો થોડો નીચે ચોટે નહીં. હવે એમાં થોડુંક એડ કરીશું ભાત. ગોપીનભાઈ ભાત નાખી દો. હવે વાટકો લઈને ભાત નાખી દો. આપણે વાટકેથી ભાત નાખીશું, એને પરફેક્ટ હલાવી લઈશું ભાતને. અને ભાત થોડા ગોપીનભાઈએ વધારે બાફી દીધા છે એટલે બધી રીતે બધા એમને ખવડાવવાના છે. નાખો ભાત ગોપીનભાઈ. બસ ભાત કમ્પ્લીટ નાખી દીધા છે. એને સરખી રીતે હવે મિક્સ કરી નાખશું. ભાઈ એક વાટકો હજુ ભાત નાખજો. બસ કમ્પ્લીટ. હાલો વધારે નાખી દીધા છે વિપિન ભાઈને એમ કે ફૂટી રહી છે. તો હવે આપણા મસાલા ભાત કમ્પ્લીટ થઈ જાય છે. ત્યારબાદ તેમાં નાખીશું ઉપરથી ધાણા. હવે આપણે નાખીશું થોડા ધાણા અને હવે તેને નીચે ઉતારી લઈશું તપેલાને. ગોપીનભાઈ કંઈક લાવો ગાભો બાભો, આ ડીશ લઈશું આપણે. હવે આને નીચે ઉતારી લઈશું. લાકડા ઓલી નાખો પાણી છે.
એ લે પાણી લે.
તો આપણા મસાલા ભાત હવે રેડી થઈ ગયા છે. તો હવે તેને આપણે
એવું નાખી દે. હા,
આવ્યું
હમ.
નજીક લઈ લે, નજીક લઈ લે સોલા હા ફોટો પાડી આવી. એક ડીશ લાવી આની લાવી. હવે આમાં નાખીશું ધાણા. ચમચી લાવી આમ નજીકથી લે સોડા, આમ આમ અહીંથી ના આ ડુંગળી
આ ઓલો કેમ આ છે વ્હાઈટ કા?
વાટકા ભાઈ કે નહીં પીવે.
એટલે શું કરે રવા દે ને.
હવે કામ કરી ઘરે જા. ગલાસ લેતો
તો હવે આપણા મસાલા ભાત બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે આને ટેસ્ટ કરીશું કે કેવા બન્યા છે. તો આવો હવે ટેસ્ટ કેવા લાગ્યા તમને?
મસ્ત કાના.
એમ ન હોય.
હા.
આપણા વિશાલભાઈ આ લગભગ બધું ખાઈ જાય છે અને જાડા થઈ જાય છે, થોડીક હાઈટ નાની છે. અને વિપિનભાઈ તો ચાલુ કરી દીધું છે, હમણાં એક મિનિટમાં ખૂટી રહેશે આ બધા ખાઈને પેલા. તો તમે પણ વિડીયોમાં બન્યા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. તો ગુડ બાય, આવજો.
ક્યાં?